એ એ એ
હા હા ધીરે ધીરે હો ગા.
ઈસકા ઈસકા એક ગયો, એક ગયો.
ધીમે ધીમે શિવ શિવ ઘડીક વાર ધીમે ધીમે જાગડી હાલેડું ગાય પ્રિયલ ગા તો દીખું.
હાલ
હા હા
નહીં કરવા દે. દે જરીક વાર દે, હમણાં મૂકી દે, હમણાં મૂકી દે.
એક ફેરે એક એક ફેરે એક એક ફેરે દે પછી પછી ન્યા મૂક દેજો.
એક દે, એક ફેરી દે. કર, હા કર, હા હા કર.
મોઢા તો જો હરખું ગાજે હો બધી દીકો, હુઈ જાવી જોઈએ શિવ. હા હા
લે ઈ જોવે કે હોઈ ગઈ.
હુઈ ગઈ શિવ. ગા હાલેડું ગા હરખું ગા. હા
કેમ કરાય? એક ગયો.
બૈદી ક્યાં ક્યાં બૈદી ક્યાં છે? આઈ દઈ દે રોટલી દઈ દે. હા હાલો. હા ભરાઈ રહ્યા. ઓય રે આગળ ધોઈ આવીશું હો. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? ચાલો જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ. આય આય પ્રિયલ હવાર હવારમાં જ વેલી ઉઠી ગઈ ને એને શિવ બે રમતી હતી. પ્રિયલ હિંચકાવતી હતી. તો હવે શિવ કે હવે હું એકલી હિંચકું, માર નથી ચકું. ક્યાં શિવ? ક્યાં? ક્યાં? પછી દાદી ક્યાં? તો ફૈયા ક્યાં? પપ્પા ક્યાં? ક્યાં? તો પ્રિયલના પપ્પા ગયા છે બાર ગામ. હવે કઈ આવે કઈ નક્કી નથી. સવારે વહેલા વયા ગયા, સાડા છ વાગ્યામાં નીકળી ગયા. પ્રિયલ હોતી હતી. પછી પ્રિયલે આજ તો વહેલી ઉઠીને ઘડીક વાર ફંદા કર્યા ને એવું કર્યું. તો જો અત્યારે મેં લઈ લીધી બાકસ અને આવી ગયા અહીંયા. તો તમને બતાવું હું કાજ કરવાનું છે ઈ. આપણે થોડીક વાર બેસી જાય, બાકસનું કામ પછી છે, અત્યારે નથી, પણ લઈ આવી અંદરથી. તો જ્યાં તગારું લીધું, એમાં લીધું આપણે આ નાળિયેરની કાસલિયું. નાળિયેરની કાસલિયું જો આ સૂકું નાળિયેર હોય ને આપણે વધાર્યું હોય ને ભગવાનને, પછી એમાંથી અમે ખાધું હોય, બીજું વૈધું હોય શેકલા ને ઓલા લેલાડા ના આવે ને ખાતા હોય. એ પછી આ તો કઈ કામનું ન હોય, એમાં પડ્યા હતા થોડા ઘણા, તો બધા વીણી આવી, જ્યાં તગારા મટલા ભેરા કરી લીધા. ને હવે એને કરવાનો છે આપણે તાપ. આ ચૂલામાં નાખીએ તો બળી જાય, પણ આપણે તો નાખતા નથી. તો આપણે આ કરવાનું છે કામ પ્રિયલનું ગટા માટેનું, ઉપયોગ માટેનું. અને આપણે હરગાવી પછી એની જે રાખ હોય એ ભેગી કરવાની છે, એટલા માટે કરવાનું છે. કીધું તું તો કેદીનું માએ, પછી ટાઈમ નતો રહ્યો, પછી યાદ નતું.
તો એવું થયું ને કાલ ટાઈમ નતો મળ્યો આખો દિવસ. મેં કીધું હાલ આજે સવારમાં કરી લઈએ. તો જો મેં તાપ કરી લીધો ને થવા માંડ્યો તાપ ભડકો. તગારામાં એવા હાટું કેમ કે રાખ નીચે જમીનમાં કે કરીએ ચૂલામાં કે તો રાખ ભેગી રાખેથી જમીનમાંથી કેવી રીતે ભરવી. મેં તો તગારાનો ઉપયોગ કરી લઈએ આપણે. તગારામાં રાખ્યું તેમાંથી આખી રાખ એકઠી થાય, એનો આપણે ઉપયોગ કરવાનો છે. એમાં ભેળવવાનું છે તેલ, એ તમને આગળ તમને વિડીયોમાં બતાવશું. તો આ બધે કામકાજ <laughs> કરવાનું છે પ્રિયલના ગટાનું. પ્રિયલનો ગટો તો થઈ ગયો, પછી હવે એના વાળનું તો આપણે કંઈક કરવું પડે ને. આવી તો જાય સરસ મજાના, પણ એમ કે કે કાળા આવે, પછી જો એ કરવાનું હે રહી ગયું તો હવે તો પછી આપણે કરવું તો પડે ને. તો જે એવું છે, જો એકદમ તાપ થાય છે. <laughs> બહુ ને ક્યાં ગટા બહુ પ્રિયલ તો ચોટી ક્યાં? મેં એને કીધું કે હાલ દાંતીઓ લઈ લે રબડ, હાલ માથું વળે, હાલ ચોટી વાર દઉં. એ ના પાડે કે નહીં નથી વારવી ચોટી. ક્યાં ચોટી કોણ લઈ ગયું મારા દીકરાનું? તમે વીડિયો જોઈ હોય છે કે પ્રિયલ રોતી હતી, એને રડવું આવી ગયું હતું. છેલ્લે સુધી રેડી નતું મેળ આવતો, નતો મેળ આવતો, નતું ગમતું. ઓય રે જોય ને નતું ગમતું. તો જાય પાણી વારો હતી. હવે થોડા લુગડા ધોવાણા ને બીજું કામ કરવા માંડીએ. પ્રિયલ રમે દાદી પાસે રમી ને ના શું પડે. હા તો જો હવા દહ વાગી ગયા ને થોડું કામ કરીને આવતી રહી ને પ્રિયલ જોતા જોતા આલા લા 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 જોવું જોઈએ. આલા લા લા જોતા આ શું કર્યું સોટાયડા જોતા હાથે ના ધૂળવે રમેતી
હા,
તારા વાળ ભરાઈ ગયા હે,
ગંધારી વાળ ભરાઈ રહે મોઢું ને વાળ ભરાઈ રહ્યા ધૂળવાળા ખખેર
આ ધોવું પડશે આ બધું.
ખખે તાર વાળ.
વાળ ખખેર ને ધૂળવાળા ભરાઈ રહ્યા. જો ભરાઈ રહ્યા આમ જોતા જોતા ના પાછી કે કે ના જાય ધૂળ નો ઢગલો ન્યા
ના,
ખખેરી નાખે હાથ ને.
હાથ ખખેર ના ખાલો. તો છે ને હવે આપણે જે આ તગારામાં કઈ હતી ને નાળિયેર ને છોતલા ઓલા નાળિયેરની કાચલી વધી હતી ને એની ફરગાવીને રાખ કરી હતી ને એના હવે છે ને આપણે ચારવાની છે.
thank you.
જો માં ચારે તમને બે કેમેરાથી બતાવીએ.
દાદીને દે પીઓ પીઓ, દાદીને દે, દાદીને દે.
આપણે પ્રિયલના ગટામાં લગાડવાનું દેશી ઈલાજ કરીએ હે.
બાઈસો બાઈસો
અહીં બગીચામાં બેઠા ને રમે બધા. જો તમને બે કેમેરાથી બતાવીએ
બસ.
તો જો આ આછા કપડામાં માં ચારે હે, વાટકો નીચે રાખ્યો બાંધીને.
શિવ રેવા દે ને, રમવા દે.
એને બે ને બગીચામાં રમવાની મજા આવી જાય. એ મજાનો પવન આવે ને ખાટલે બેઠા લઈ તા ફૂલ ને લીધું.
હે કોઈને દે, કોઈને દે હે.
હા કાલે ઓલા ફોટા પાડતા હતા ને
Thank you.
કેતો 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 કેતો
હાલે જો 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 માર દીકો દે મને, દે માર દીકો. હમણાં ફૈયાને દે હે જો
દે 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 આગળી દે હે. એ દીધું જોજો જો તો દીકા.
દે તો માર દીકો A Thank you, thank you.
પછી thank you કે હે. કે તો thank you, કે તો thank you.
હું કેમ કરે જો પાછી કરશે હસી. માર દીકો દે મને, દે.
જો
Thank you દીકો.
વાહ,
આપણે પાછું એને એકવાર કરાવીએ, એકવાર છેલ્લી વાર. હાલે હાલે
એને અહીંયા કઈ હોય તો મજા આવી જાય. કાલે કેવું રડવું આવ્યું તું.
માર દીકો દે મને, દે ભૈયાને દે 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 એ દીધું.
તો જો આપણે આ વધારાનો કચરો હતો એ જામ નીકળી ગયો, કાળી કાળી રાખ નીકળી, ભૂકો કાળો કાળો.
Thank you.
પ્રિયલ પ્રિયલ અહીં ગોદરું પાથરીને બેહું, અહીંયા ગોદરું લઈ આવું? નહીં,
ઈ ધોવાની બાકી છે.
ધોવાની બાકી. હવે નવરા થાય પછી ધોઈએ ને. એ વાહ, મલક ના ફૂલ પડ્યા
આમાં તેલ નાખી લેવા. Thank you કે હે
હા,
જો.
તું લઈને કે માર દીકો દે
આમાં છે ને ટોપરાનું તેલ નાખીને
હમ
thank you કે હે.
માથામાં લગાડવાનું મહિનો
હવે કે દે પીયું એમ
હમ હાલો જો આ અમારું દેશી ઈલાજ.
પીયું દે શિવુન દે હે જોજો હમણાં.
કેટલુંક નાખવાનું?
પીયું પીયું શિવુન દે હે, પછી શિવુન thank you કે હે.
અમે તો જા કરીએ જટામાં નાખવાનું.
માર દીકો દે
કાળા વાળ થાય એમ કે હતી.
હા, સીવું નહીં કર્યું તું આપડે. જો સીવાના સીવું સીવા થઈ ગયું. સીવું ના અસલ કાળા કાળા વાળ થયા.
માર દીકો મન દે ભૈયાને ફૂલ દે હે.
જો આખું મિક્સ થઈ ગયું બરાબર.
હવે આ થોડીક વાર પલળી જાય ને પછી લગાડી દે હું માથામાં.
એ હમણાં દે. Thank you Piyu, thank you.
hmm hmm Priyal નો ગટ્ટો કારો થવા, ગટ્ટો કારો કરવો આજે.
હા,
એને રમવા તને
ઘણા કોમેન્ટ કરતા હતા કે પ્રિયલ ટકુ મંદુ થઈ જવાનું, તો થઈ ગયું ફાઇનલી. આજ વિડીયામાં જોઈ લેજો બધાય.
એ તો ગઈકાલનો વિડીયો જોઈ
હવે એ તો કહું કે જોઈ લીધો હશે બધાએ. હવે આ જો થઈ ગયું, હવે થોડીક વાર પછી લગાવું ને ત્યારે પાછું બતાવું.
દીકો દે મને દે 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 દીધું.
હવે એને મૂકી દઈએ ઘડીક વાર, ના બે ઢીંગલીને રમવા દઈએ. આ તમારો નાસ્તો હું લઈ આવી, પણ એનો બે રમતમાં જીવ હે, નથી કરવો.
નત કરવું હોય કઈ.
આ બે નો રમતમાં જીવ હે. જોતા ધૂળ ધૂળ ભરાઈ રહ્યું છોકરું.
દફતર
વાહ વાહ,
ક્યાં ઉભે સ્વામી?
જાગડે આમ કહું thank you. હાલો તો ફૂલ કે તો thank you.
Piyu Piyu ફૂલ દે તો માર દીકો મને ફૂલ દે હે ભૈયાને.
આર્યુ thank you કે તો thank you. જાગડી સીવું કે હે, જોજો જોજો. હાલા thank you, પછી કહેવાનું welcome. તો જો આપણું
પીયુ
શેમ્પુ નાખીને ધોઈ નાખીએ ને તો અસલ થઈ જાય.
હમ તો જો આપણું આ બધું રેડી થઈ ગયું. આજ પ્રિયનો ટકો કારો થયો. આ વાળ આવી ગયા, વાળ આવી ગયા, વાહ વાહ થઈ ગયું, વાહ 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 વાહ.
વાળ આવી ગયા.
ઓય લ્યો લ્યો લ્યો,
બહુ ખદેડા કરીએ ને તો ચોટે.
ઓય બાપા. હવે હા બસ થઈ ગયું થઈ ગયું.
બા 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 લે હાલે જો આમ જો આમ જો કેવા
વાહ વાહ મા દીકરાનું. જો દાદીના હાથ, જો દાદીના હાથ એક થઈ ગયા.
પાછી ખવડાવી દે હું બોલ.
હા, બાજ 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 બાજ, હાલ હાલ. નથી ગમતું. ઓય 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 ઓય, મારો દીકરો. ઓલ ઓલ ઓલ, બસ. તો છે ને પ્રિયલને ટકામાં ઓલું લગાડ્યું ને એ ભૂંતા હતા ને, તો હું આવતી હતી કે પ્રિયલનો ગટો કાળો થઈ ગયો. કાલે ગટો કરાવ્યો હતો તે હવે કાલ તો નતો વારો આવ્યો ઓલું નાળિયેરનું કાસલીનું કરવાનું. આજે જોઈ નુસ્ખો અજમાયો હોય કે પ્રિયલની દાદી કહે કે કાળા વાળ આવે, એ લગાડ્યું ને તેને એમ કે હું કરે, તે રોવા માંડી. પછી વામણી લઈને આવતી રહી ને જો પ્રિયલ ક્યાં મોરલો ક્યાં આવે, મોરલો જોવા આવી. એ આ જોવે કે ગ્રાઉન્ડમાં બધા છોકરા રમતા હોય ને ક્રિકેટ રમે છોકરા ક્રિકેટ, ને ત્યાં મોરલો સામે હોય તો મોરલો જોવા આવ્યા. પણ મોરલો તો છે નહીં, અટાણે ન હોય તડકાનો, સાડા દસ વાગ્યા અત્યારે ન હોય, સવારમાં વહેલા હોય કે આ બપોર પછી હોય, અત્યારે ન હોય. તે જો પ્રિયલના વાળને કર્યા હતા ને ગોદડી એક ધોવી, બીજા તો ધોવાઈ ગયા ને બીજું થોડું કામ છે હવે ઘરમાં એ કરવા માંડીએ. હાલો હાલો જાય ઘરમાં જાવું નથી. મોરલો ક્યાં મોરલો? જો અત્યારે વાગી ગયા પોણા બાર ને માં રસોડાનું કામકાજનું તૈયારી કરવા માંડ્યા. અહીંયાની બે ઢીંગલીઓ રમાડતા હતા, બે હુઈ ગયું. જો એક વાં હુઈ ગયું, માખી આવે તે ઓઢાડતી હતી, એક આઈ હુઈ ગયું, બે હુઈ ગયું.
આપણે છે ને રસોડામાં આવી ગયા. આપણે કામ જ છે રસોડામાં. અહીંયા સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાના હોય. તો આખા રીંગણાનું શાક બનાવું ને એક થોડું ગાજરનું વઘાર્યું છે, એમાંથી સડે એ પછી રોટલા રોટલી થાય.
હમ તો રીંગણા એ પાકે જો. હમ
પેલા તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા આપણે આખી યુટ્યુબ ફેમિલીને ને બધા મોજમાં. આ બે છોકરી બેન રમતી હતી અને હું એની પાસે રમાડતી હતી. એ બધું કામ થઈ ગયું રમાડવાનું. એને બેને કૂવું હતું, તે ફંદા કરતી હતી, તો મને હુરાવી ગયો.
હા, ઉઠ્યું વેલ્યું ને પછી હું હાટું ફંદા ઉપાડ્યા હતા બે.
એટલે મેં કહ્યું હવે હું શાક કરી નાખ.
હમ
એક શાક વઘારીને સડે ને આ બીજું શાક જો હવે તૈયાર કરું છું.
ભરેલા જો ભરેલા
એ રીંગણા ભરાઈ જાય ને એટલે હમણાં વઘારી
આપણે ભરેલા રીંગણાની રેસીપી મૂકી હતી, જો આવી રીતે ભરીએ આમાં મસ્ત મજાનું શાક.
બધું તૈયાર છે. હમણાં જો ધાણા ભાજીને હમણાં સડી જાય શાક એટલે રોટલા કરી નાખ
હમ હો
કરી નાખશે બપોરા.
હો
તમે બધા પણ આવી જાજો રીંગણાના ભરેલા રીંગણાનું શાક ખાવા.
હો. તો જો અહીંયા મેં કેટલી લીધી ને બેહી ગયા કિરણબેન છાસ કરવા, ક્યાંક આપણે બે સાય કરવા બાકી પડીએ.
આજનો દિવસે આજનો દિવસે
હું કહું લાવો હું કરું, તો કે મારે કઈ કામ નથી, કે લાવો હું કરું.
જવાનું તો આજે જ હતું, પણ પછી ભાઈને બહાર જવાનું થયું એટલે આજે મારે રોકાવાનું થયું, નકર આજે બી જવાનું હતું.
હમ હમ
હવે નાનો ભાઈ પછી મમ્મીએ કીધું મને કહે કે તારે કે જવું જોઈએ તો પછી કે તારે મારે રોકાય નહીં, કે હું ઈ કે મૂકી જાઉં ઈ કે બસમાં.
હમ
તો એ ભાઈ નાનો ભાઈ કે એમાં લઈ કે કે બે બે સાધન પડ્યા ને તમે એક બસમાં ચાવી આજનો દી રોકાઈ જાય કે કાલે કે તમે છે ને એ બધા કે આટો ઈ કે આ બધા મારી જાહે ને ઈ કે તને મૂકી એ જાહે. તી એવું કર્યું. તી મેં કીધું હાલો.
હવે એક દી આમ કે આમ.
હવે હું સાહેબ કરવા બેસી ગઈ, ઓલી હુવરાવી, એક વાર ઉઠી ગઈ હતી પાછી, ત્યાં આગળ હુવરાવી હતી પાછી. બે હવારે હાયરે ઉઠ્યું ને હાયરે ઉઠ્યું, બે હાયરે બેટરી ચાર્જિંગ કરે છે, પછી આખી બપોર ધમાલ કરે છે.
તો રોંઢું થઈ ગયું ને અમે બધા બેસી ગયા અહીંયા ખાટલે ને શિવ ગઈ ચીત મામા ભેગી બાર બાર બેટ લઈને રમવા, કે આયુ માયુ બેટ, આયુ માયુ બેટ એમ કરતી હતી ને. કેમ રમવા ગયા? કે વયા ગયા, વયા ગયા.
પ્રિયલ કેમ કે
કેમ ગયા, કેમ ગયા, એવું
જો એમ કે કેમ કે
એ પ્રિયલ, પ્રિયલ, પ્રિયલ આમ જો,
કેમ કે?
આમ કે જો
ઓય
હા
આમ કે આમ બર કે આમ જો
જામ
બહુ કરતા
કર કર દે કર દે
કર દે ભાવ, કર દેતા ભાવ, કર દેતા.
બહુ
એ ભાવ કર દે
એ તો મોઢામાં જીભડા નાખે જોતા શેડલું, એ એનું
ભાવ કર દે ભાવ કર દે
લે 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 અરખાણી
ઠેલા શેડલું થઈ ગયું છોકરીને.
ભાવ કર દે.
ભાવ કર દે ભાવ. જોતા આમ ઊભી થા, ઊભી
એકવાર કર દે.
એ કઈ
થા જો.
જેવો વિડીયો બંધ થાય એ ચાલુ થાય.
હા હમણાં ચાલુ
હા કઈ એનો જેસીબી જોતી હતી હું તો ઘડીએ ઘડીએ દોડીને કાંકરે વહી જાય, દોડે દોડીને કાંકરે વહી જાય, ઘડીએ ઘડીએ લેવા જાવી પડે.
જો આવ્યો જેસીબી. ક્યાં હતું જેસીબી?
તાર પપ્પા ક્યાં? પપ્પા આવ્યા? તાર પપ્પા આવ્યા તો તો તરત જવાબ દઈ દીધો.
ન થયું.
ક્યાં જેસીબી?
એ વિરમ આવે જો, એ વિરમ, વિરમ હાલ. આ પીયુ વાટ જોવે કયું ને હાલ, અને રિક્ષામાં જાવું ઘુમરો મારવા હાલ.
જોવે જોવે. હા ક્યાં પપ્પા
ઈ આવ્યો જો, વિરમ આવ્યો.
આવ્યા આવ્યા આવ્યા. એમ ધ્યાન આકડી માં અહીંયા રાણીબેન બરકતા હતા બાજુ પાડોશી, તે ઘડીકમાં ધ્યાન નતું પડતું એમની ગઈ ને કે ટકા એ ટકા ટકો થઈ ગયો તે બધે ટકો
વિરમ
એ ટકો કઈ તને
ટકો નવું નામ, પીયુ નું નવું નામ,
ગટો ને ટકો ગટો ને ટકો ને થાહે હવે થોડાક દી વાર લઈ આવે ત્યાં સુધી.
હા
પીયુ નવું નામ થઈ ગયું કે ને.
હા ને આજ તો કારો કારો ટકો કર્યો તો એ જો સાફ થઈ ગયું બધું, હવે પાછું કાલે લગાડી દે હું કા.
ટકલું, એ ટકલું,
ટોપી કીધું કે લઈ આવ પહેરવા, ભારતીબેન ની ઘરે ગયા ને તો ટોપી લેવા ગઈ નઈ.
ટકલું, ટકલું, હા ટકલું છે, ટકલું છે પીયુ છે ને ટકલું.
જો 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 હા હે પાછી તા જરાક શરદી
આવું જ કરે ને
હં
શરદી જેવું થઈ ગયું, હેડડું હેડવાયું હેડવાયું
એ આવું કરાય કરે એ આવું કરે.
હા ટકલું છે ચોકડું.
એવું હોય તો કઈ ન જોઈએ.
ભાવ કર દે, હરખું કર દે, ભાવ કર દે
ભાવ ભાવ કરતા હેરખું કરી દે, ફૈયાને ભાવ કરી દે તો જો જો આખરી કરે હે કર દે તો આઈ જો આઈ આઈ કર દે, કર દે તો
એકવાર કર દે. જો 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 હમણાં એને હર હર મહાદેવ.
જો જો આખડી કર હે, જો જો આખડી કર હે.
હાલો વિડીયો એન્ડ કરીએ.
મોંમાં આંગળી નાખમાં આમ ઊભી થા, ઊભી થા.
જોજો હાલો અહીં તો વિડીયો ને એન્ડ કરીએ. જો હવે ધ્યાન દે, જોજો તમે બધા.
હા હા
તો મળીએ પાછા નવા વિડીયોમાં બધાયને. હર હર મારા મારા
પાછી તો જો પાછી તો હે ગોટડી તો જો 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 ખેલું પડ્યા કર દે, આવું કર દે તો જોજે તો કર દે આખડી કર દે ભાવ કર દે ભાવ એવું એ કઈક બાડી મોટા બીજી બાઈક ના કરે ને જોયા જેવી હોય
જો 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 હમણાં ભાવ કર દે, એકવાર ભાવ કર દે, ફૂલથી કર દે. ભાવ
એવા હિસ્સીનું
ને.
એવે શીખી ના પાડ નહીં શીખને એવું નહીં શીખને નહીં શીખને એમ તો બસ.
પ્રિય પ્રિય રોજ રોજ ખેલ કરે તું જાય ઓલી કરો પડી જાય.
આજ નો દી, આજ નો દી.
ના પાડે પાછી ભાવ એનું ભાવ તો ઉઠે ત્યાંથી ચાલુ હોય કે આ જવું હોય ને ત્યાં સુધી ભાવ.
એક વાર બોલતા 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 પાછું એમ નહીં ખરખું આમ અહીંથી
મને ઝોલું આવી ગયું હોય તોય બારોબાર નીકળી ને દાદી પાસે ભાવ
અહીંથી કર, આ બાજુથી કર, આ
ભાવ કર અહીંથી.
કરવા જવું હોય.
બાજુથી કર દે,
હવે કર ભાવ. હા, મોટા જ જોઈને થાય. પાછું એક વાર કર ભાવ.
ઓહો ઓહો, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ
પાછું એક વાર અહીંથી
આમાં કર દે, આમાં આમાં
ભાવ. આમાં કર દે બધાય
આમાં કર દેતો ભાવ કર દેતો
કર દે ભાવ,
ભાવ કર દે.
ભાવ.
બધાને ભાવ કર દે.
પેલા હટાઈ જા મમ્મી, આડી હટાઈ જા.
આમ સંતાઈ જા.
હવે કર
હવે કર દે ભાવ.
કર દે બધા.
આય આય આમાં
આમ જોઈને
આમાં કર દે
આમાં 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 જાય દાદી બેઠા, દાદી કે
જોજો
ભાવ કર.
તો જો આવા ખેલ મસ્તી ચાલુ હોય. હાલો તો વિડીયો ને આપણે એન્ડ કરી દઈએ. આજે ગટુ મંડુ ને ગટુ મંડુ ને નહીં કહેવત હતી ને પેલા ટકુ મંડુ ટાવ ટાવ ટકુ આઈ ટકો ક્યાં ટકો તારો નથી તો હું છે
એ વાત ખોટી નહીં, એ વાત
હવે નથી કરવાના આપણે ટકો.
ઓલા વાણંદ
જય
હર હર મહાદેવ.
ઓલા વાણંદ ને બરકવું ઓલા ભાઈ ને બરકવું નથી કરાવવાનું.
જય
મારા દીકરાની ચોટી કોણ લઈ ગયું? ઓય બાપા ઓ તો જો
કાલે આવું ને પીઓ, અમાર ઘેર આવું ને કાલે. હવે તે હું ના પાડે, આવવાનું છે આમ.
ના પાડે.
કે હા હા બોલ હા કે
હા બોલો. શિવન ઘરે નથી આવું તાર? તાર નથી આવું શિવન ઘર?
જોવે પાસે તો ન્યા હિંચકો હોય ત્યાં મજા આવે ને ઓલી સાયકલ માં ઘડીક બેહે આમ એમ એમ ફંદા કરતી ઊભી રહેતું.
હા,
તો જો બસ આજનો વિડીયો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
રમતમાં જ છે, રમતમાં છે.
મહાદેવ.
હાથ ઊંચો કર, હર હર મહાદેવ. બે હાથ ઊંચા કર, હર હર મહાદેવ.
કઈ
નહીં નથી કરવો, ફંદા કરે.
નકર તો એકલી એકલી આપણે ગમે ત્યાંથી બોલીએ તો ઈ ઊભી હોય ન્યા એના હાથ આમ ઊંચા થઈ જાય.
હા આપડે વિડીયો ન ઉતારતો હોય આખી હોય તો એ ચાલુ થઈ જાય. હલો હર હર મહાદેવ.
નહીં નથી કરવું કે.
નથી કરવું, ઊભી રહે તું. જય કર દે, જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કેમ કરે?
કઈ નઈ, આજ મોં હાથ ના.
જય શ્રી કૃષ્ણ કેમ કરાય?